દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
ઓ ભાઈ, કોણ હી?
હા, મને ઓળખતો ને?
ના.
હું ભરતજી,
સોનું
આ ગોમનો, આપણા ગોમનો જ વળી.
આપણું ગામ છે ગામ તું આપણું ગામ યાર.
અને તે પેલો અશુભાન ભાઈ ને ભીખો, અને ભીખો ગોળો થઈ ગયો છે.
और ढाई लाख का हाथ है साला,
હોર્યો ના, મારે ન હતો.
दिखा है तेरे को.
ભરતજી શું છે ને? આ તો ભીખો છે.
ગો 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 ગોડો
એટલે પણ ગોડો પણ આ તો ગોડા તો
અલ્યા એ ભીખલા, આવું નત કરાવરાય તું હોગવરાય મત, બધો હેરાન મત કર.
એટલે તમારે જોજો,
कितने आदमी थे, कितने आदमी थे?
ગોડો હો પડે તો હું થાચી ગયો.
આદમી તો ચાર હતા ને સાડા ચાર બૈરો હતો મોય, સાડા ચાર
પણ હું એમ નહીં કહેતો, પણ આ તો ઘરનો છોકરો છે.
પણ ઘરનો પણ મને તો મારવા આવ્યો ને હોમો છે કે દોડ્યો હું તો.
બૈરો.
એટલે મને પૂડો નચાડ્યો તો મને
कौन है,
આશુભા
આ આ તમારા ભાઈ
હા, આ જુઓ વારો, આ હેરાન કરે ભરતજી, બધાને હેરાન કરે.
कौन है तू?
હોમો
અમુક તો કોમાય કરવા દેતો નહીં, આખો દાડી થાચીને પૂરા થાય. અમે તો ઓની જ બધી પંજીર માળી કરી જાય આખો દાડી. એટલે હનુ દુખો ભરે એ ભીખલા, સ્વભાવ નહીં ભીખલા.
છોડ છોડ, આ ઓને ચોક દવાખાનામાં દાખલ કરજો બરો પાર આવે.
ભીખાજી, એ આશુભા, મારી વાત સાંભળો.
હા હા,
આ આ તો તમારા હાથો કો નહીં રહ્યો, હું તો કહું પાગલ ખાનામાં લઈ જઈ ને ભરતી કરાવી દો.
હા, એ વાત સાચી છે જોરુભાની.
તમે રોજ કેટલી રેખ દેખ રાખશો એની?
હવે તમારે લઈ જાઓ, હું બંધા ઉપર કેજો તમે કહેતા હો તો.
હું એને લઈ જઈને શું કરવા? તો ગોઠની માપે હેરાન છે.
તમારે ખબર રાખી કે મોથા બધી કાઢજો કે મહેરબાની કરી મુયા છૂટો થવો આમાંથી.
મારી વાત સાંભળો, હું એક પાગલ ખાનું છે ને, એ કઈ ના હોય તો હું લખાવરાવું તો એ કઈ એ આવીને લઈ જાય.
હા હા, એટલે હાલ તો તમે લઈ લો, તમે મોથામાં ઘણી વાર બેહારીએ આપણે બધા ભેળા થઈ. આ તો આખી જિંદગી પંજેડી લોહી પી ગયા.
નીકળો, લઈ લેજો.
રોજ કેટલી વાર રાખવાની?
જો હોમા
એ ભીખા ફરજી ફર
આ જો આ રોડ ગણમીયન હુરવા માટે બનાવ્યો સરકાર, એમ કરી જાય.
પગ બરો બરો.
લ્યા પીવો ને.
હા, હમણાં તો કેવી મસ્તી કરતી ના વારતો તો.
એટલે ફરજી મને તો નચાડ્યા તો નહીં તો તાર જો આટલી ઉંમરે મને નચાડ્યો,
હું વાત કરો જોરુભા,
આખી જિંદગી થી અમન ઘેર નચાડે ને તમને એક દાડો નચાડે અમન મેણું આવ્યું.
તમને તો નચાડા, તમારો તો આ ભાઈ છે, કાકા બાપા નો થાય.
ના જો
એટલે
અલ્યા તારી આ ચો જાય છે?
જો કા હુજે તો ચો ના હા જો આ આ ધતિંગ
તે પકડજો લે બધા ભેળા થઈ
ફરજી ફર
કરે, ધતિંગ કરે.
પકડજો, હાથવીને ઉપાડી લેજો એમને.
લઈ લો
ધત્યંગ હું કરી
તમે તાર બૂટ હવારે આવીને લઈ જાજો,
મેકો મેકો.
એ તો હિંમત કરશો હેડો ને.
ये आदमी थी
લઈ જાજો. મોચો આ જોરુભા મોચો આવી ગયો.
આદમી તો ચાર હી અને સાડા
જો
આશુભા, મારી વાત સાંભળો, તમે એમ કરો, ઓના પગ ને પગ બધી બાંધી નાખો ને તમે હાથ આવો ના આવે તો ઓયરો તમે.
ત્રણ બહેરો હતો મોય.
આના જો કે આ બુસટ ચો બોજો અહીંયા.
જુઓ આ બટન શું કરવા આલ્યો, એના ગોઠો મારી શું કરવા આવું કરતા છે?
कितने आदमी
હાથે કદી જિંદગી જીવી કે
મારી વાત સાંભળો,
ए कालिया, कितने आदमी?
ફરજી પકડજી બે.
આ સાડા ત્રણ આયા છીએ, સાડા ત્રણ દેખાતા નહીં તમને?
ભાઈ શોલે પિક્ચર જોઈ ત્રણ દાડાનું મગજ ગયું હોવાનું.
પણ તમે હું કા શોલે પિક્ચર લાઈન આલ્યું છે?
એક દાડો પેલી કૂતરી ને આગળ ઉભા રહીને ઊભી ખબર હે, બસંતી કુત્તે કે સામને મત નાચ ના.
હા
હવે કૂતરી તો હા, પણ આ કૂતરું કૂતરા કને જ નાચવાનું હોય કે હવે કૂતરીને બસંતી ગણી.
હવે કૂતરું વળી નાચે કૂતરા હોમાં.
અરે આ જો વાળો આ પાવરફુલ મગજ સવાનું તો
હો પાવરફુલ ગોળો મગજ આવો જ હોય
તાડા હો.
આજુબા એમને મગજ હોય તો વળી નતાડતા હોય.
તાણે.
હું કંટાળી ગયો લ્યા ધ્રુપા, હું કરું તમને?
બજો
ओ सांबा
શોંભા તો જ્યાં મોહણોમાં શોંભા મોહણોમાં જ્યાં ઓવે શાંભા શાંભા કર્યા વાળા.
આપણે તો હિન્દી આવડતી હોય ને સાંપા સાંપા કરે.
બહુ પિક્ચર જોયેલા લાગે મને.
ओ ढाई लाख का है तो साला साला
નહીં નીકળેગા.
એ ઢાઈ કિલો ગાય ને તો ફાળિયું સાડા ત્રણ કિલો પાંચ ફૂટ લોબુ એ તમને ખબર નહીં હોય, ભૂકા કાઢી નાખશે હોય.
અને આ તો પ્યોર કોટર.
ओए ओए कहते हैं कहाँ का है ले?
ઓવે
અરે હું જોનો હોય તને તમે કોમ કર હાલ હુજર જો સુખરાંતિ કરશે ઓળખતા ના.
લ્યો આશુભા, તમે ના હોય તો સંભાળો, તમે હબળો, હું ના હોય તો ઘેર જવું હોય ના, તમે ના હોય તો રાતો આવરો તમે કરશે ને બે જણા હોય તો.
હા હા ના ના તમે રોકાઈ યાર, અમે ઠેકોણ બધે લઈને જાય, અમે હવાર આવીને લઈ જાઉં હતો,
એટલે પૂરો તમારો ભાઈ છે, હું અને શી રીતનો હાચું?
પણ મારા એકલા કાબુ નહીં રહે.
હા એ કઈ કરશે ને તમારે.
તમે એક કામ કરો હો, ન તો ઘેર જે મૂકવા આવો કે
હા એટલે હટજો, એમને પકડજો, મોતો એ બધે ના મોતો પકડો, મોતો ઉપાડીને લઈ જાય એમને.
તાણા ન તો મારે હુરજો પરા તમે.
લે હળો લે
ચાર જણા ચાર કોણે થઈ તો
મકાઈ કો ખાઈ જા.
હા
લ્યો કરશે ને તું પેલું કરે તો તાર કાકા હોમો.
એ મન બાળવા ના લઈ જતા કે બાળવા
અલ્યા તને બાળવા નહીં લઈ જતા, પકડો.
પકડજો
બાળી નો તો સારું હતું. હવે ઓછો છે, હેડજો ફટાફટ.
હા હેડપા ઓનો વજન કેટલો છે જો કે કાળ મોટાનો.
વજન તો બધો તમારો હોમ જ લાગે હો કે અમારો હોમ તો સજ ના રોમય.
કાકા.
એ પેલી
આશુભા આશુભા ઉતારજો, હું તો થાક્યો ને.
હા
ढाई लाख का है तो साला साला मेरा मेरा वजन भी ढाई लाख का है।
આ મારો બેટા શું ખવડાવો તમે ઓને? હા તમે ઓને ખવડાવો છો શું?
હા બસ વસ્તી નહીં હેડી હેડી રાતના ક્ષેત્રમાં જઈને ગાર ખાય, શું ખાય આ તો
ओ बसंती
નહીં એને તો ખાવાની ભોન ના હોય કે શું કહું છું.
बसंती के सामने नाच
લ્યો થોડો કરશે નાચી લઈને મનના શાંતિ.
નાજ્ય કરશે, નાજ્ય ની જીવન શાંતિ થાય. આ ભીખલો કરો આમ કરે ભાઈ,
બસ બસ
इधर
ઇધર ઇધર તો જોરું બા ઉભા નચાડું.
इसको नचा ओ नाच।
આ ભીખાજી ઓળખો આ કોણ છે?
हम्म
ની ઓળખી રે, મગજ સટકી ગયેલું ની ઓળખી
એટલે આપણે એટલું મગજ નહીં, હું તો એ કહું છું.
તાણે એને ખબર જ નહીં. એ તો હાલ તો સ્વર્ગમાં હોય ને એવું સમજી પાછા, પૃથ્વી પર તો શુદ્ધ ના રોમ.
એ તો વાત કરે એ તો એટલે હળો લે
લેહડા તો લેવાનું કરજો ઘેર.
કાકા
ચડજો.
હા હા તાણે
એક કોમ કરીએ, ઓન ઘેર ના લઈ જવા, ઓમ નમ સીધા મોહણમ લઈ જઈને કુટી બાળી.
એટલે એ ગોડો થઈ ગયો શું તું?
બીજો વારો આવો ને મગજ જવા માંડ્યું.
અત્યારથી તમને જોર આવે છે આ કામ કરતા હતા તમે તો આશુપાન મરી જાય છે, તમે શું કરશો આનું?
પણ આવી રીતે કેટલી જગ્યાએથી
તાણે કોઈ કરી ના અરે
એના કરતી તમે બે કંટાળે તો પાગલખાના મિલતા હોય પાર
લાયા?
સવારમાં એમ જ કરવું હો કરસન્યા.
એ જ કરો ના.
ન તમે હેરાન થો કે ન ગોમ વાળો થો, એવું કેવું જોરુબા?
અરે બીજું કોઈ ને આ તો હે ને ગધેડા જોડે ઘોડું બોધો ને તો એ લાત મારતે શિકાર જુઓ. આ એક તો ગોડો છે ને આ બીજો ગોડો ખાવા ઉપર
એટલે તો વાત. હા,
એ વાત વાત તો ખરી, લાત તોડે મોનો જ છે.
હતો. તાણે એટલે મારે તો આખું કુટુંબ જ આવું ભેળું કરવાનું છે. શું કેજો વારું?
આ શું ભાઈ, આ તો શું છે ખબર, હું ખેતી વાળો માણસ રહ્યો, ખેડૂત રહ્યો, મારા જોડે જમીન જાગીર છે, મારા ધંધો હોય, નકર વાના હું નથી, હું રાશી લોટ લ્યો.
એ વાત સાચી હે.
આ તો સેવાનું કામ છે.
લે હટજો તમે પાડી ગયો.
લ્યો ઓ પરજ ઉઠા ઓ આઈ ગયો.
રામ બોલો ભાઈ રામ.
અલ્યા રામ નહીં બોલાવો એ.
અલ્યા એ
એટલે જોરુબા મેલો ને તમે.
શું બોલો, શું બોલો છો યાર તમે?
તને શું કરવાનું હોય? અલ્યા ભૂલી ગયો પેલું
તમારા ભાઈ છે, રામ બોલો એટલે ભાઈ રામ એટલે શું કહેવા માંગો છો?
અલ્યા વજન લાગ્યો તો વજન એમ કહેવાય ગયો પણ ભૂલી ગયો.
લડો.
હા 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 હું કર્યા વાળા હુરો હવે.
આ મારો બનાસકોઠો આ.